ક્યારે એવું વિચાર્યું છે કે એક સામાન્ય નાગરિક તરીકે આપણી પાસે એવી કઈ શક્તિઓ છે જે સમાજમાં મોટો ફેરફાર લાવી શકે? ભારતમાં દરેક નાગરિકને કેટલાક એવા કાનૂની અધિકારો અને સાધનો મળેલા છે. ચાલો, આજે આ શક્તિશાળી ટૂલકિટને જરા નજીકથી સમજીએ. આપણે ઘણીવાર આપણી આસપાસ એવી સમસ્યાઓ જોઈએ છે જે કોઈ એક વ્યક્તિની નહીં, પણ આખા સમાજની હોય છે. જેમ કે વધતું પ્રદૂષણ, કોઈ વિસ્તારમાં હોસ્પિટલની ગેરહાજરી કે પછી કોઈ સરકારી નીતિની ખામી. ત્યારે સવાલ એ થાય કે આટલી મોટી સમસ્યાઓ સામે શું કોઈ એકલો વ્યક્તિ લડી શકે? તો આ સવાલનો જવાબ છે હા. અને એ માટે આપણી કાનૂની ટૂલકિટનું પહેલું અને સૌથી શક્તિશાળી સાધન છે જાહેર હિતની અરજી, એટલે કે પીઆઈએલ. આ એક એવું સાધન છે જે સામાન્ય નાગરિકને એવા લોકોનો અવાજ બનવાની તક આપે છે જેમનો અવાજ કોઈ સાંભળતું નથી. સાવ સાદા શબ્દોમાં કહીએ તો જો કોઈ એવી સમસ્યા હોય જે ગરીબી, અશિક્ષા કે અન્ય કોઈ કારણસર કોર્ટ સુધી ન પહોંચી શકતા મોટા વર્ગને અસર કરતી હોય, તો કોઈ પણ વ્યક્તિ કે સંસ્થા તેમના વતી અદાલતમાં જઈ શકે છે. આ જ તો પીઆઈએલની અસલી તાકાત છે. અહીં મુખ્ય તફાવત એ જ છે કે કેસ અંગત સ્વાર્થ માટે નહીં, પણ જાહેર હિત માટે હોય છે. એટલે આખી વાત મારી સમસ્યા વિશે નથી, પણ આપણી સમસ્યા વિશે છે. કારણ કે જ્યારે સમાજની વાત આવે ત્યારે સામૂહિક પ્રયાસોથી જ મોટો બદલાવ શક્ય બને છે. અને અહીં એક ખરેખર ખૂબ જ રસપ્રદ વાત છે. ક્યારેક એવું પણ બને કે અદાલત પોતે જ કોઈ અખબારનો લેખ વાંચીને કે પછી કોઈ સામાન્ય ટપાલના આધારે જનહિતના મુદ્દા પર કેસ શરૂ કરી દે. અને કાયદાની ભાષામાં સુઓ મોટો કહેવાય છે. મતલબ કે ન્યાય માટે કોઈ અરજી કરે એની રાહ જોવી પણ જરૂરી નથી. અલબત્ત, જ્યારે કોઈ પાસે આટલી મોટી શક્તિ હોય તો એના દુરુપયોગનો પણ ડર રહે છે. ક્યારેક લોકો અંગત ફાયદા માટે કે પ્રસિદ્ધિ મેળવવા માટે ખોટી પીઆઈએલ દાખલ કરે છે. આવું ન થાય એ માટે અદાલતો આવી ખોટી અરજીઓ કરનારા ઉપર ભારે દંડ પણ લગાવી શકે છે. પીઆઈએલ તો શક્તિશાળી છે, પણ આપણી ન્યાય વ્યવસ્થાની એક કડવી વાસ્તવિકતા છે કેસોનો ભરાવો, જેમાં ન્યાય મળવામાં વર્ષોના વર્ષો નીકળી જાય છે. તો શું ઝડપી અને સસ્તા ન્યાય માટે કોઈ રસ્તો છે? જી હા, અને એ છે આપણું બીજું સાધન, લોક અદાલત. આ ગ્રાફ જુઓ, આ આપણા ન્યાયતંત્રની હાલત બતાવે છે. દરરોજ જેટલા કેસ ઉકેલાય છે એના કરતાં અનેક ગણા નવા કેસ દાખલ થાય છે. આના કારણે લાખો કેસો પેન્ડિંગ છે. અને કહેવાય છે ને કે ન્યાયમાં વિલંબ એ અન્યાય બરાબર છે.
આ જ સમસ્યાના સમાધાન તરીકે લોક અદાલતની રચના થઈ, જેનું નામ જ છે લોકોની અદાલત. અહીંનો મુખ્ય હેતુ જીત હારનો નથી, પણ બંને પક્ષો વચ્ચે વાતચીત અને સમાધાન કરાવીને ઝઘડાનો અંત લાવવાનો છે. તો આના ફાયદા શું છે? અરે, ફાયદા જ ફાયદા છે. પહેલું, સમય બચે છે. જે કેસ વર્ષો સુધી ચાલે એ કલાકોમાં ઉકેલાઈ જાય. બીજું, કોઈ કોર્ટ ફી નથી હોતી, એટલે પૈસા પણ બચે. અને સૌથી અગત્યનું, અહીં જે સમાધાન થાય એની કાયદાકીય માન્યતા મળે છે, એટલે કે પછી એ જ મુદ્દે ફરી કેસ કરી શકાતો નથી. અને એક ગર્વ લેવા જેવી વાત કહું? આ અનોખા અને સફળ પ્રયોગની શરૂઆત ઓગણીસો બ્યાસીમાં આપણા ગુજરાતથી જ થઈ હતી. આજે આ મોડેલ આખા દેશે અપનાવ્યું છે. ચાલો, અત્યાર સુધી આપણે સામાજિક અને નાગરિક મુદ્દાઓની વાત કરી, પણ ધારો કે કોઈ ગુનો બને તો કાયદાનું ચક્ર કેવી રીતે ગતિમાં આવે છે? આ આખી સફરનું જે પહેલું અને સૌથી મહત્વનું પગથિયું છે એ છે એફઆઈઆર, એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. એફઆઈઆર એટલે જાણે કે કોઈ ગુન્હાની તપાસ શરૂ કરવા માટેની ચાવી. એ એક એવો સત્તાવાર દસ્તાવેજ છે જે પોલીસને તપાસ શરૂ કરવાનો અને ગુનેગારને શોધવાનો કાનૂની અધિકાર આપે છે. આ એ પાયો છે જેના પર આખી તપાસની ઇમારત ટકેલી હોય છે. આ આખી પ્રક્રિયા એક સાંકળ જેવી છે. ગુનો બને, પોલીસને જાણ થાય અને એના આધારે એફઆઈઆર નોંધાય. આ એફઆઈઆર પછી જ તપાસને સાચી દિશા મળે છે, પુરાવા ભેગા થાય છે અને છેલ્લે આરોપી સામે ચાર્જશીટ તૈયાર થઈને કેસ કોર્ટમાં જાય છે. પણ અહીંયા જ સામાન્ય માણસના મનમાં એક મોટો ડર અને સવાલ હોય છે. ધારો કે પોલીસ સ્ટેશન જઈએ અને પોલીસ ફરિયાદ નોંધવાની જ ના પાડી દે તો શું એવું કરી શકાય? તો જવાબ છે ના. કાયદો સ્પષ્ટ કહે છે કે જો કોઈ ગંભીર ગુનાની માહિતી મળે તો પોલીસ એફઆઈઆર નોંધવાનો ઇનકાર કરી શકે નહીં. એફઆઈઆર નોંધાવવી એ દરેક નાગરિકનો અધિકાર છે અને જો કોઈ પોલીસ અધિકારી ના પાડે તો તેમની ઉપરના અધિકારી અથવા સીધા મેજિસ્ટ્રેટને પણ ફરિયાદ કરી શકાય છે. આ બધા સાધનો, આ બધી પ્રક્રિયાઓ એ ત્યારે જ અર્થપૂર્ણ બને છે જ્યારે આપણું ન્યાયતંત્ર સ્વતંત્ર અને મજબૂત હોય. ચાલો, હવે ભારતીય ન્યાયતંત્રના કેટલાક એવા ઐતિહાસિક ચુકાદાઓ પર નજર કરીએ જેણે નાગરિકોના અધિકારોનું રક્ષણ કરીને આધુનિક ભારતનું ઘડતર કર્યું છે. કેશવાનંદ ભારતી કેસ ભારતીય લોકશાહીનો પાયાનો પથ્થર ગણાય છે. આ કેસમાં સુપ્રીમ કોર્ટે એક લક્ષ્મણ રેખા દોરી દીધી. ચુકાદો આપ્યો કે સંસદ બંધારણમાં સુધારો કરી શકે છે, પણ તેના મૂળભૂત માળખાને, એટલે કે લોકશાહી અને નાગરિકોના મૂળભૂત અધિકારો જેવા પાયાના સિદ્ધાંતોને બદલી શકતી નથી. અને હવે આજના ડિજિટલ યુગની વાત કરીએ.
જસ્ટિસ પુટ્ટાસ્વામી કેસમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું કે ગોપનીયતાનો અધિકાર, એટલે કે રાઇટ ટુ પ્રાઇવસી, એ દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. આ ચુકાદાએ નાગરિકોના અંગત જીવનમાં સરકારની દખલગીરી પર એક મર્યાદા નક્કી કરી છે. અને જુઓ, ન્યાયતંત્રની અસર માત્ર મોટા કાયદાકીય સિદ્ધાંતો પર જ નથી હોતી, એ આપણા રોજિંદા જીવનને પણ સ્પર્શે છે. શું તમને ખબર છે કે આજે દેશભરની શાળાઓમાં જે મધ્યાહન ભોજન યોજના ચાલે છે, તેની શરૂઆત પણ એક પીઆઈએલ પર સુપ્રીમ કોર્ટના આદેશને કારણે જ થઈ હતી? આ બતાવે છે કે કેવી રીતે એક કાનૂની સાધન કરોડો બાળકોના જીવનમાં સુધારો લાવી શકે છે. તો ચાલો, આખી વાતને ફરી એકવાર યાદ કરી લઈએ. આપણી કાનૂની ટૂલકિટમાં આ ત્રણ મુખ્ય સાધનો છે: પીઆઈએલ, જે સમાજનો અવાજ બને છે; લોક અદાલત, જે ઝડપી અને સસ્તો ન્યાય અપાવે છે; અને એફઆઈઆર, જે ન્યાય મેળવવાની લડતનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે. આ માત્ર કાયદા નથી, આ દરેક નાગરિકના હાથમાં રહેલી શક્તિ છે. તો હવે જ્યારે આ સાધનોની જાણકારી આપણી પાસે છે, ત્યારે સવાલ એ નથી કે કાયદો શું કરી શકે છે. અસલી સવાલ એ છે કે એક જાગૃત નાગરિક તરીકે આપણે સૌ મળીને આ સાધનોનો ઉપયોગ એક સારા અને ન્યાયી સમાજના નિર્માણ માટે કેવી રીતે કરી શકીએ.